નમસ્કાર, ટીવી થર્ટીનમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચાર પર નજર કરી. રાજ્યભરમાં વર્ષની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન, જૂના અને પેન્ડિંગ કેસોના નિવેડો લાવવાનો પ્રયાસ કરાયો. રાજ્યમાં આઠ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો છપ્પન કેસોનો સુખદ નિવેડો, પ્રી લિટિગેશનના ચાર લાખ પચીસ હજાર સાતસો ચોપન કેસોનું સમાધાન થયું. ઈ ચલણના ત્રણ લાખ ઓગણએંસી હજાર નવસો પિસ્તાળીસ કેસનો નિવેડો આવ્યો. પડતર ચાર લાખ બે હજાર આઠસો બે કેસોનો પણ નિવેડો આવ્યો. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય. મૌલિક, આ વ્યવસ્થા કેટલી કારગર સાબિત થઈ છે જેમાં રાજ્યમાં આઠ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો છપ્પન જેટલા કેસોનો સુખદ નિવેડો આવ્યો છે? આ લોક અદાલતનું કેટલું સફળ આયોજન?
આ ભદ્રેશ, જે રીતે જૂના અને પેન્ડિંગ કેસોની ઝડપથી નિકાલ લાવવા માટે લોક અદાલતનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે. વર્ષ બે હજાર પચીસની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આજે ગુજરાતભરમાં આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને જેના મારફતે આઠ લાખ અઠ્ઠાવીસ હજાર પાંચસો ને છપ્પન કેસોનો સુખદ નિવેડો છે તે લાવવામાં આવ્યો હતો, જેમાં ઈ ચલણના ત્રણ લાખ ઓગણએંસી હજાર જેટલા કેસો છે તેનો પણ નિવેડો લાવવામાં આવ્યો હતો અને તેમાંથી ચોવીસ પોઈન્ટ એક્યાસી કરોડની વસૂલાત છે તે પણ કરવામાં આવી હતી. દાંપત્ય જીવનના પણ પાંત્રીસો જેટલા લગભગ કેસ છે તેમાં સમાધાન કરીને પરિવારને રાહત છે તે આપવામાં આવી હતી. આમાં અલગ અલગ જે કેસો છે તેનો નિકાલ છે તે લોક અદાલત દ્વારા લાવવામાં આવ્યો હતો. જી.
જી મૌલિક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.